માંડવી તાલુકા લોહાણા મહાજન દ્વારા 27મો સરસ્વતી સન્માન સમારંભ લોહાણા બોર્ડિંગ ખાતે યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ થઈ હતી. માંડવી તાલુકા લોહાણા મહાજન અને માંડવી લોહાણા બોર્ડિંગના પ્રમુખ હરીશભાઈ શિવજીભાઈ ગણાત્રાના અધ્યક્ષ સ્થાને 133 તેજસ્વી વિદ્યાર્થીઓનું સરસ્વતી સન્માન કરાયું હતું. સ્વાગત પ્રવચન હસમુખભાઈ ઠક્કરે કર્યું હતું. મહેમાનોનો પરિચય જયેશ સોમૈયાએ કરાવ્યો હતો. લોહાણા સમાજના પ્રતિભાવાન વ્યક્તિઓ અને વડીલોનું સન્માન પણ થયું હતું. દંડી સ્વામીનું પાવન સાનિધ્ય રહ્યો હતો. અનુપભાઈ મનુભાઈ ચંદારાણા, શીલાબેન અનુપભાઈ ચંદારાણા, પરેશભાઈ મહેશભાઈ સોમેશ્વર, ચંદ્રકાંતભાઈ ચોથાણી, નીરવભાઈ ગઢાઈ, શાંતિલાલભાઈ ગણાત્રા, દિનેશભાઈ ઠક્કર, નિશાંતભાઈ કતીરા, રામજી મજેઠિયા, શશિકાંત ચંદે, હિતેશભાઈ આથા, દીપક સોનાગેલા, હસમુખ ઠક્કર, પ્રકાશ રૂપારેલ, દીપક પવાણી, જગદીશ મજેઠિયા તેમજ બહોળી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન કીર્તિભાઈ ઠક્કર, જયેશભાઈ સોમૈયા અને ગૌરાંગ સોમૈયા તેમજ આભાર વિધિ મૌલિક ચંદારાણાએ કરી હતી.
જેમણે પહેલો અને બીજો નંબર મેળવ્યો એમણે તો ઇનામ મળ્યા, પણ જે બે નંબર પછી જે ચૂકી ગયા છે, કદાચ 1 માર્ક્સથી, 2 માર્ક્સથી, 5 માર્ક્સથી ચૂકી ગયા છે, એવાને આ સ્થળેથી હું વિનંતી કરીશ કે આપ ખૂબ મહેનત કરો, મોબાઈલને સાઈડમાં મૂકી દો. મોબાઈલ માટે વાત થઈ તો વિદ્યાર્થીઓ બને ત્યાં સુધી મોબાઈલથી અળગા રહી અને જો તમે અભ્યાસ કરશો, સાથે બેસી અને ચર્ચા કરશો, ભણવાનો જે આપ જે ટ્યુશનને ભણો છો, ટ્યુશન અચૂક લ્યો, પણ ગ્રુપ મિટિંગમાં સાથે 4-5 મિત્રો સાથે બેસીને અભ્યાસ કરશો, સાથે બેસી અને ચર્ચા કરશો અને પરીક્ષાથી પહેલાં, મારો જાત અનુભવ છે, પરીક્ષાથી પહેલાં જો તમે સાથે બેસી અને 2 કે 3 દિવસ કે 2 કલાક, પરીક્ષાથી આગળ 2 કલાક 3 કલાક તમે 3-4 મિત્રો ભેગા બેસીને ચર્ચા કરશો ને, કોઈ પણ વિષય હશે તો એમાં તમે પારંગત થશો, એમાં તમને માર્ક્સ પણ સારા મળશે અને એ વગર વાંચે તમે એમાં પાસ થઈ શકો. એવા ગ્રુપ ચર્ચા પણ જો આ મોબાઈલને આપણે સાથે નહીં રાખીએ અને મોબાઈલને પડખે મૂકી દેશું અને અભ્યાસમાં ધ્યાન આપશું તો એવા જે ત્રીજો ચોથો નંબર જે આવ્યા છે એવા સૌને આ સ્થળેથી વિનંતી કે આપ સૌ ખૂબ મહેનત કરો.
34 લાખ સભ્યો ધરાવતી સંસ્થા જ્યારે મારું મુંબઈ માટે મહાપરિષદ માતૃ સંસ્થાએ સન્માન કર્યું તો એમના યશના ભાગીદાર આપણા લોહાણા બાળાશ્રમના પ્રમુખ મારા વડીલ કે જેમણે સતત મને 44 વર્ષ ટોક્યો, હૂંફ આપી, આશીર્વાદ આપ્યા અને જે જે મેં પ્રવૃત્તિ કરી એમાં મને સંપૂર્ણ સહયોગ આપ્યો, ત્યારે હું આ પ્રવૃત્તિ કરી શક્યો છું. અને તેઓ જ્યારે હું આજથી 18 મહિના પહેલાં પીજીવીસીએલમાંથી રિટાયર થયો ત્યારે મારા વિદાયમાનમાં શ્રી દીપેશ શાસ્ત્રીએ મારો વિચાર રજૂ કર્યો કે ભાઈ, હસમુખની આ ઈચ્છા છે ટિફિન સેવાની નિરાધાર વૃદ્ધોને આપવાની, તો ત્યારે જ પ્રમુખ શ્રી અને બોર્ડિંગની કારોબારી સભ્યોએ મને ટિફિન સેવા માટે બોર્ડિંગના સંકુલમાં વ્યવસ્થા કરી આપી અને એક માસ સુધીનો ટોટલી વસ્તુ અમારા પ્રમુખ શ્રી હરિશભાઈ ગણાત્રાએ પોતાના તરફથી જાહેર કરી અને આજની તારીખ સુધી અમારી આખી સમિતિ 16,430 ટિફિન પહોંચાડવામાં આજરોજ સફળ રહી છે. તેમાં ગયા વર્ષે આટલું વરસાદ, વાવાઝોડું, પણ જલારામ બાપાની અસીમ કૃપા હતી ત્યારે અમે એ સમયમાં પણ ટિફિન સમયસર જ અમે પહોંચાડવાના પ્રયત્નો થયા છે અને પહોંચાડ્યા છે. અને બીજા મારા ગુરુ શ્રી હિતેશભાઈ આઠા કે જેમણે સતત 44 વર્ષ સુધી કોઈ પણ રજૂઆત કરવા જાઉં ત્યારે મને એમ જ કે હસમુખ ચિંતા ન કર, મેળે થઈ વેંદો, તો આ બંનેને આભારી આ સન્માન મારું થયું છે.
ટોટલ વર્લ્ડમાં 12,000 કેરિયર છે, 12,000 કેરિયર અત્યારે વિશ્વમાં 12,000 કેરિયર છે. એટલે પહેલાં સ્કિલ જોવી જોઈએ, સ્કિલ જોયા પછી આપણે ઇન્ટરેસ્ટ જોવો જોઈએ, ઇન્ટરેસ્ટ જોયા પછી આપણે વેલ્યુઝ જોવી જોઈએ. અને આ વેલ્યુમાં છે ને આપણે બહુ મોટી ભૂલ કરીએ છીએ. અને મોબાઈલનું એડિક્શન થઈ ગયું છે, એટલે એને લાગે છે આ દુનિયા સારી સાચી નથી, આ મોબાઈલ સાચો છે. એના જેવું કોઈ ગપું નથી.
સારી એવી ડિગ્રી પ્રાપ્ત કરે, ડૉક્ટર, વકીલ, એન્જિનિયરિંગ જે બી આગળ વધી અને ખૂબ ખૂબ સમાજનું નામ આગળ કરે. આજે હું તમને એક જ વાત કહીશ, તાલુકા લોહાણા સમાજના પ્રમુખ, બોર્ડિંગના પ્રમુખ તથા સર્વે સભ્યો ત્યાં અહીંયા હાજર રહ્યા છે, તેમનો ખૂબ ખૂબ આભાર. અમને બી પ્રોત્સાહિત કર્યું છે કે તમે આવો અને અહીંયા પ્રોગ્રામમાં હાજર રહ્યો.
આજના પ્રમુખશ્રી તેમજ અધ્યક્ષ શ્રી માનનીય શ્રી હરિશભાઈ ગણાત્રા તેમજ કારોબારીના સર્વે મેમ્બરો, ઉપસ્થિત આમંત્રિત મંચસ્થ મહેમાનો, વાલીઓ, બહેનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ આ કાર્યક્રમની અંદર ઇતિથી અંત સુધી દાતાઓ તેમજ સર્વે.
વિદ્યાર્થીઓને ઉત્તીર્ણ થાય અને આપણે એનું સન્માન કરીએ, એ વિદ્યાર્થીનું સન્માન નથી પણ એ સરસ્વતી દેવીનું સન્માન છે. અને સરસ્વતી દેવીની ઉપાસના આપણે કરતા હોઈએ તો આવા મહાત્માઓ આપણી પાસે ઉપસ્થિત થાય. અને અમે લોહાણા કન્યા છાત્રાલય પવાણીની અંદર પણ એમનો એક સત્સંગનો કાર્યક્રમ રાખ્યો હતો. અને તમે પણ 8મી તારીખ સુધી કોઈ પણ સંસ્થામાં એમના ટાઈમ પ્રમાણે આમંત્રણ આપશો તો ખૂબ જ અલભ્ય લાભ તમને મળશે. વિદ્યાર્થી ખાલી વિદ્યા જગતની અંદર આગળ આવે એ સર્વસ્વ નથી, પણ વિદ્યા મેળવ્યા પછી એના સમાજનો ઉપયોગી કેવી રીતે થવું, આપણા સાથે ભણતા બંધુઓને કેવી રીતે ઉપસ્થિત થવું, હીન લોકોને કેવી રીતે ઉપયોગ થવું, અને જેવી રીતે સન્માન સમાજ કરે છે તેમ હું ભવિષ્યમાં સમાજનું કામ ઋણ કેવી રીતે અદા કરું એ વિદ્યાર્થીઓને શીખવાનું છે. અને પીઠબળ થાપડતા અન્ય લોકોનો એમાં ખૂબ જ મહત્ત્વનો ફાળો છે. વિદ્યાર્થીઓને એક જ લક્ષ્ય રાખવાનું છે કે આપણે વિદ્યા જગતની અંદર તો આગળ આવ્યા, પણ એ જેમ કતીરા સાહેબે વાત કરી તેમ ઇતર જે પ્રવૃત્તિઓ છે એની અંદર પણ આપણે આગળ આવીએ. આપણી કચ્છના ઘણા એવા સ્ટુડન્ટો છે જે આજે સારી સારી પોસ્ટ ઉપર છે. ગામડાઓની અંદર ભલે બે ઘર છે.
આપણા બાળકો ભણે ગણે અને ઊંચી ડિગ્રી મેળવે અને કોઈક ઊંચા પોસ્ટ ઉપર કાં જોબ કરે અથવા પોતાનું કામ કરે. પણ મારા મતે એજ્યુકેશન એક આટલું સ્મોલ ફિલ્ડ નથી કે માત્ર ભણવા પૂરતું જ મર્યાદિત નથી. એજ્યુકેશનનો અર્થ બહુ વિશાળ થાય છે. એજ્યુકેશન એટલે હું એમ માનું છું કે તમે કોઈ પણ ફિલ્ડમાં હો, માત્ર ભણવા પૂરતું જ નહીં, તમને કંઈ પણ કામ કરવું હોય એમાં તમે સારો એવો સમય વિતાવો, એ ફિલ્ડની તમે નોલેજ મેળવો અને એ ફિલ્ડમાં નોલેજ મેળવી અને લાંબા ગાળે તમે કંઈક ઊંચાઈ ઉપર પહોંચો તો તમે એજ્યુકેશન મેળવ્યું છે. પછી એ ભલે ભણીને મેળવ્યું હોય એ જરૂરી નથી.
ધન્યવાદ, શુભકામના, શુભેચ્છાઓ. અને મારા નાના નાના ભૂલકા ભાઈઓ બહેનો ખૂબ આગળ વધે, ખૂબ ભણે, ખૂબ ખૂબ પ્રગતિ કરે, ખૂબ સેવાના કાર્ય કરે અને મા બાપનું નામ રોશન કરે, ગામનું નામ રોશન કરે, એ બધાને નમ્ર ભાવ વિનંતી. ધન્યવાદ, શુભકામના, શુભ.
અનુપ મનુભાઈ ચંદારાણા. આવા આવા પ્રોગ્રામો જે લોહાણા સમાજ માટે બહુ જરૂરી છે ને હર વર્ષે આવા પ્રોગ્રામો થતા રહે એવી અમારી ભાવના છે. હરીશભાઈ અને અમારા સાથી મિત્ર આપણા હસમુખભાઈ, એ લોકોનું તો બહુ મોટું મહાદાન છે, યોગદાન છે એ લોકોનું આવા કાર્યક્રમો કરવામાં. અને હર વર્ષે બહુ આવા સારા સારા લોહાણા સમાજ માટે બહુ પ્રોગ્રામ સારા કરે છે આ લોકો.